અનામત બચાવો સંઘર્ષ સમિતિએ તારીખ એકવીસમી ઓગસ્ટ ભારત બંધનું એલાન કર્યું હતું. કેશોદ શહેર પણ ભારત બંધ એલાનમાં જોડાય અને અનુસૂચિત જાતિ દ્વારા કરવામાં આવેલ વિરોધને સમર્થન આપવા આગેવાનોએ વેપારીઓને અપીલ કરી હતી. કેશોદ અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના આગેવાનો દ્વારા નાયબ કલેક્ટર મારફતે મહા મહામહિમ રાષ્ટ્રપતિને લેખિતમાં આવેદનપત્ર આપી નામદાર સુપ્રીમ કોર્ટે આપેલા ચુકાદાની અમલવારી અટકાવવા માંગણી કરી હતી. અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ એસસી એસસી માટે અનામત અંગે સુપ્રીમ કોર્ટના તાજેતરના ચુકાદાના વિરોધમાં દેશવ્યાપી વિરોધ પ્રદર્શનનું આહવાન કરવામાં આવ્યું હતું. ત્યારે કેશોદ શહેરમાં બંધની અસર જોવા મળી ન હતી અને સામાન્ય જનજીવન યથાવત રહ્યું હતું. આરક્ષણ બચાવ સંઘર્ષ સમિતિની આગેવાની હેઠળ વિરોધ પ્રદર્શન સુપ્રીમ કોર્ટના એક ઓગસ્ટના ચુકાદા સામે છે, જેમાં રાજ્યોને અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિની અંદર સબ કેટેગરી બનાવવાની મંજૂરી આપવામાં આવી હતી. તેમાં તે લોકોને પ્રાથમિકતા આપવાની વાત છે જેમણે અનામતની ખરેખર જરૂર છે. નામદાર સુપ્રીમ કોર્ટના આદેશથી અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિની પેટા જ્ઞાતિઓ વચ્ચે વિભાજન થવાની સંભાવના હોવાનું જણાવી વિરોધ કર્યો છે અને ભારત બંધનું એલાન આપવામાં આવ્યું હતું. પરંતુ કેશોદ શહેરમાં શાળા કોલેજો સહિત સમગ્ર બજારો ખુલ્લી રહી હતી અને એસટી બસ સેવા અને રેલવે સેવા યથાવત રહી હતી. સ્થાનિક પોલીસ વિભાગ દ્વારા કોઈપણ અપ્રિય પરિસ્થિતિને ટાળવા સવારથી જ પૂરતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.